તો બેનો આજનો યુટ્યુબનો વિડીયો છે ને ડેલિકેટ મંગળસૂત્રના ડોકિયા ઉપર રહેવાનો છે. અલગ અલગ ફેન્સી વેરાયટી છે, બધી જબરદસ્ત છે. અને એકદમ ફેન્સી વેરાયટીમાં વાત કરું ને તો કોઈ કોઈ પલવાળા છે, પલ વગરના છે, ડાયમંડવાળા છે, જબરદસ્ત ડિઝાઇનો છે. વારાફરતી બધી જ બતાવું તમને. જો પહેલી ડિઝાઇનથી આપણે સ્ટાર્ટ કરીએ. વસ્તુ જો એક નંબર રહેવાની છે બધી જ. રેગ્યુલર યુઝમાં તમારે પહેરવું હોય ને તો તમે પહેરી શકો, કાળું ધોળું થાય નહીં. આ ડેલી યુઝના છે આ બધા ડોકિયા. જુઓ બધી ડિઝાઇન કોઈ એક રિપીટ નહીં થાય એટલી ડિઝાઇનો છે આપણી પાસે. સો દોઢસો તમે માગો એટલી ડિઝાઇનો છે આપણી પાસે. આમાં જેટલી બતાવવા છે ને એટલી હું તમને બતાવી દઉં છું. બધી જ મસ્ત મસ્ત ડિઝાઇનો છે, તમને જોતા જ લેવાનું મન થાય ને એવું. આમાં જો વચ્ચે પિંક કલરના ડાયમંડ વાળો સેટ ડોક્યુ રહેવાનું છે. મસ્ત ડિઝાઇન છે, છે કે નહીં? આ ડિઝાઇન તો જુઓ, જો હવે આ ડિઝાઇન જો પલવાળી છે, સ્ક્વેરમાં પલ છે. જુઓ નજીકથી બતાવો બધું જ. હવે જો આ એક આ કંઈક નવું વસ્તુ આપણે બનાવી છે આખી. જો મંગળસૂત્રમાં ત્રણ બાજુ ફ્લાવર આવશે. જુઓ પેન્ડલ, પેન્ડલ નહીં પણ ત્રણ ફ્લાવર વાળી ડિઝાઇન રહેવાની છે બ્લેક પારામાં છે ને, મસ્ત વસ્તુ. અલગ અલગ ડિઝાઇનો છે, બધી જોતા જાજો, સ્ક્રીનશોટ લેતા જાજો જે લેવાનું હોય ને. અને આ બધાના બેનું ફોટા આપણે પાડવાનો ટાઈમ નથી ને, એટલે એટલી બધી વસ્તુ છે ને એટલે ફોટા આપણી પાસે નહીં હોય. આમાં તમને ક્લિયર દેખાય છે યુટ્યુબમાં, તો સ્ક્રીનશોટ પાડી લેજો. જે લેવાનું હોય ને એ આપણને નીચે નંબર આપેલો છે, નંબરો માટે ઉપર ઓર્ડર માટે આપી દેજો, મોકલી આપજો અમને, એટલે આપણે ઓર્ડર એક્સેપ્ટ કરી લઈશું. કોઈ કોઈ સિંગલ લાઇનના છે, કોઈ કોઈ ટુ લાઇન ટુ લાઇનના છે, એવા છે બધા ડોકિયા મસ્ત મસ્ત. જો આનું પેન્ડલ જુઓ તમે, નીચે જુઓ, જો કુંદનવાળું ડોક્યું છે. હવે ડોકિયાની જો વાત થાય છે ને બેનું, તો તમને છે ને એકદમ મસ્ત આવી જો આ માળા બતાવું તમને. ચેનમાં હાલે ને માળા તરીકે યુઝ થાય ને એવી વસ્તુ છે અને નવી છે, એકદમ નવી જ વેરાયટી બનાવી છે. તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન રહેવાની છે. જો ટ્રાયેંગલ શેપમાં. હવે આ કંઈક નવું બનાવ્યું છે, રાઉન્ડ શેપ છે ને નીચે પાછું જો આપણે ક્રિસ્ટલ ફિટ કરેલો છે. નીચે નિરખીને જોશો ને તો નીચે જો લાઇટ કલરનો ક્રિસ્ટલ ફિટ કરેલો છે. ડાયમંડ ફૂલ ફિટિંગ ડાયમંડનું કામ રહેવાનું છે આમાં. ફૂલ ખજાનો છે આપણી પાસે, એટલે છે ને સ્ક્રીનશોટ લેવા જ માંડજો. જે જે લેવાનું હોય તમારે આજુબાજુવાળાનું મગાવવાનું હોય ને તો મગાવવા માંડજો.
હમણાં આગળ મેં તમને ત્રણ લાઈન વાળું બતાવ્યું ને, ત્રણ વાળું બતાવ્યું હતું ને, એમાં જો આ પાંચ પાંચ વાળી વસ્તુ છે. ઓલામાં ત્રણ હતા, આમાં પાંચ છે. પેન્ડલ નહીં પણ આવી રીતે અલગ અલગ વસ્તુ બધી રહેવાની છે એમાં. જો આ રોઝ ગોલ્ડ પોલિશમાં છે. અને આપણે ત્યાં અત્યારે હમણાં રીલું તમે ઇન્સ્ટાગ્રામ અમારું ફોલો કરેલું રાખજો બેનો. જો એમાં આપણે રીલ મૂકેલી છે, વેસ્ટર્ન બ્રેસલેટ વાળી સો સો રૂપિયાવાળી ઓફર ચાલુ છે અને નાઇન્ટી નાઇન વાળી રિંગ વાળી ઓફર ચાલુ છે. તો ફટાફટથી જો તમે ઓર્ડર ન આપ્યો ને તો આપી દેજો, કારણ કે વસ્તુ જ એવી લાવ્યા છે એવી જબરદસ્ત, બેનોને ગમી જેટલી ગઈ છે બધી વસ્તુ. જો આ લંબચોરસમાં છે, જબરદસ્ત ફિટિંગ, ફૂલ ફિટિંગ ડાયમંડ વાળી વસ્તુ રહેવાની છે બધી, એકથી એક ચડિયાતી છે બધી જ ડિઝાઇનો. જો આ પલવાળી માળા. અને રંગીલા પાર્કમાં બેનું પ્લીઝ ધક્કા ન ખાતા. હું બધી જ વિડીયોમાં અને રીલમાં છે ને ચોખવટ કરું છું ને આપણે શોપ બંધ કરી દીધી છે એટલે ત્યાં ધક્કા ન ખાતા. આપણું વન એન્ડ ઓનલી એક જ Address છે શિવાય ઇમિટેશનનું, હરિઓમ રો હાઉસમાં એક નંબરનો બંગલો, રિયો બિઝનેસ હબની એક્ઝેક્ટ સામે છે બેનો. તમારે ક્યાંય બીજે ગોતવા નથી, હાવ ઈજી છે. યમુના ચોક ખુશ્બુ સર્કલ છે ને, ખુશ્બુ સર્કલે આવો ને એટલે આપણે જે યોગી ચોક બાજુ જાય છે, જે બ્રિજ જાય છે ને તાપીનો નવો પુલ, એ બાજુ હાલવાનું એટલે થોડુંક ખાલી તમે દસ ડગલા હાલશો ને એટલે ડાબા બાજુના પહેલા જ બંગલામાં પહેલા માળે આપણી શોપ છે. એટલે તમારે લાંબુ ક્યાંય દોડવાનું નહીં થાય.
બંગલો નહીં, બહાર રોડે છો એમ. અંદર.
બહુ બધી ડિઝાઇન છે બેનું, વિડીયો થોડોક લાંબો થાય, જોતા જ રહેજો. હવે તમને એમઓપી વાળી આઈટમ બતાવું, જુઓ એમઓપીમાં છે આ ડિઝાઇન.
હમણાં તમને મેં રાઉન્ડ ક્રિસ્ટલમાં બતાવ્યું ને, રાઉન્ડમાં નીચે ક્રિસ્ટલ ફિટ કર્યું હતું, એ રીતે આ નવો શેપ, એમાં ડાર્ક કલરનો ક્રિસ્ટલ. જો રાઉન્ડ બોલ્સ વાળી ડિઝાઇન છે, નીચે આવો ફ્રી પારો આવશે ને બે બાજુ રાઉન્ડ પ આપણે જે આ ડાયમંડ ફિટિંગ કરેલું હોય ને એવું વસ્તુ છે. જો એમાં મસ્ત એવું છે ડોક્યુ, નવા કોન્સેપ્ટ સાથેની ડિઝાઇન, ફૂલ ફેન્સી છે બધી ડિઝાઇનો બેનું. જો તમારે લેવું હોય ને તો શોરૂમની મુલાકાત અચૂક લેજો. એક વસ્તુ હાટું આવશો ને તમને છે ને ઝાઝી વસ્તુ પસંદ આવી જશે, કારણ કે કલેક્શન જ આપણે એવું લાવ્યા છે ને અહીંયા, તમને જોવાનું જ મન થઈ જાય ને લેવાનું જ મન થઈ જાય એવી ડિઝાઇનો બધી રહેવાની છે. પ્લેન હાવ પ્લેન ડોક્યુ પહેરવું હોય ને તો એમાં હાલે એવી વસ્તુ છે આ. કોઈને પેન્ડલ ન ગમતું હોય અને ડાયરેક્ટ આવી રીતે પહેરવું હોય તો એની માટેનો બેસ્ટ ચોઈસ છે આ. તો બેનો એકવાર છે ને કમેન્ટમાં લખો તમને કેવું લાગ્યું કલેક્શન, અને આ વિડીયોને આગળ શેર કરો. અને જો અમારી યુટ્યુબ ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લો, કારણ કે રોજે રોજનું સારું સારું કલેક્શન આપણે અહીંયા મૂકતા રહેવી છીએ અને તમને લેવાનું જ મન થાય ને એવી જ બધી ડિઝાઇનો મૂકીએ છીએ. જો ચેન છે મસ્ત પલ વાળો. તો મેં કીધું એમ બેનો ફોટા બધાના પાડવા શક્ય નથી અને વિડીયોમાં ક્લિયર દેખાય છે તમને ડિઝાઇન, એટલે છે ને જે લેવાનું હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો, નીચે નંબર આપેલો છે એમાં. અને જોઈને લેવું હોય તો અમારા શોરૂમની અચૂકથી મુલાકાત લેજો. હવે બે ડિઝાઇન બાકી છે તમને બતાવી દઉં છું, અને એ ડિઝાઇન એવી છે ને જબરદસ્ત કે વાત જવા દો. જો પાંદડી શેપમાં રહેવાની છે. તો ફટાફટથી બહેનો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો અને કમેન્ટ કરો તમને કેવું લાગ્યું કલેક્શન, અને આવી જાજો શિવા ઇમિટેશનમાં બેનો.